ત્રીજો, ચતુષ્કોણની સમજ. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. ચતુષ્કોણના બહારના બધા ખૂણાઓના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. હવે બહિષ્કોણ છે તો દરેકમાં બહિષ્કોણ હોય તો ત્રણસો સાઠ અંશ હોય, આપણે જાણીએ છીએ. નિયમિત અષ્ટકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા થાય, એક હજાર એંસી અંશ થાય. પણ કઈ રીતે ગોખવાનું નથી, એનું એક સૂત્ર છે. કયું? આ છે, જુઓ અહીં સમજાવું. એન બાય ટુ ગુણ્યા એકસો એંસી. હવે વિદ્યાર્થી મિત્રો, નિયમિત અષ્ટકોણ એટલે કેટલી બાજુ હોય? આઠ. તો આઠ, એનની જગ્યાએ આઠ મૂક્યા, ઓછા બે ગુણ્યા એકસો એંસી. તો આઠમાંથી બે જાય એટલે છ ગુણ્યા એકસો એંસી. અઢાર છંગ એકસો આઠ અને આ મીંડી, તો કેટલા આવ્યા? એક હજાર એંસી. એટલા માટે એક હજાર એંસી આવ્યા. ખ્યાલ આવ્યો? ચલો, ત્રણ બાજુઓવાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. આ તો બધાના આવડે, સમબાજુ ત્રિકોણ. સમબાજુ ત્રિકોણ. ચાર બાજુવાળો નિયમિત બહુકોણ તો ચાર બાજુ હોય એટલે ચોરસ હોય. આઠ બાજુવાળો નિયમિત બહુકોણ તો અષ્ટકોણ હોય. ચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં શું આવશે? ચોરસનો બહિષ્કોણ કેટલો હોય? તો નેવું અંશ હોય. કેમ, કઈ રીતે હું તમને સમજાવું, નહીં ખ્યાલ આવે તમને એમને. ધારો કે આ ચોરસ છે, તો આ ખૂણો કેટલાનો હોય? નેવું. અને આ એનો બહિષ્કોણ થયો, આ આ તો આ નેવું હોય તો આ નેવું જ હોય ને ભાઈ, કારણ કે રૈખિક જોડ હોય બંને માટે. લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે, એ નેવું હોય. કેમ? ચોરસ હોય કે લંબચોરસ હોય, આ તો કાટખૂણો જ હોય, એટલે આ નેવું હોય તો આ એ નેવું હોય. નિયમિત ષષ્ઠકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે, તો સાઠ અંશ હોય ભાઈ. કેટલું હોય? સાઠ અંશ હોય. કેમ? તો જુઓ, ષષ્ઠકોણ એટલે છ બાજુ હોય, તો ષષ્ઠકોણના ખૂણાનું માપ કેટલું થાય? તો ઉડી જાય છે, એક મિનિટ. ષષ્ઠકોણના દરેક બહિષ્કોણનું માપ, હવે ષષ્ઠકોણમાં આ ખૂણો કેટલો હોય? બધી બાજુ તો સરખી જ હોય. તો ષષ્ઠકોણમાં આપણે અહીં સૂત્રમાં કિંમત મૂકીએ છ, એટલે છ ઓછા બે ચાર, અઢાર ચોક બોતેર એટલે સાતસો ને વીસ થાય. કેટલું થાય?
સાતસો વીસ. તો કેટલા ખૂણા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ કરો તો છ એકા છ, એટલે એક છ દુ બાર, એટલે આ એકસો વીસ થયું અંદરનું. સપોઝ કે આ એકસો વીસ થાય તો આ બહિષ્કોણ થયું એનું, તો આ કેટલું થાય? આ રૈખિક જોડેલી એકસો વીસ એટલે આ કેટલું થાય? સાઠ. તો કેટલાનું હોય? સાઠનું હોય. આ પરીક્ષામાં પૂછાશે વિદ્યાર્થી મિત્રો. ચલો આગળ. ખાલી જગ્યા ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની માત્ર એક જ જોડ સમાંતર હોય છે, તો એવો ચતુષ્કોણ છે સમલંબ ચતુષ્કોણ. આવો હોય, જુઓ, આ એક આ જોડ સમાંતર હોય. ઓકે વિદ્યાર્થી મિત્રો, મેં આઠમાના તમારા ચોપડીના વીડિયો બનાવેલા છે, એનું પ્લેલિસ્ટ પણ છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકી દઈશ, તમે જોજો, ખરેખર તમને મજા આવશે. હું તમને સમજાવીશ પછી. એટલે એ વીડિયો જોશો તો ચોપડીમાં એવું નથી કે એકલા સ્વાધ્યાય મેં ગણાયેલા છે, ક્રમશઃ ગણાયેલું છે, બરાબર છે? તો તમને બહુ જ ઉપયોગી થશે જેને વધુ માર્ક્સ લાવવા હોય એના માટે. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. સમાંતર બાજુ ચતુષ્કોણ એ ખાલી જગ્યા ચતુષ્કોણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, સમાંતર બાજુ ચતુષ્કોણ એ બહિર્મુખ ચતુષ્કોણ છે. કઈ રીતે? તો ધારો કે અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ આ દોરી દઈએ આપણે, તો એના વિકર્ણો હોય એ પરસ્પર અંદરની બાજુ છેડે, જેના વિકર્ણો અંદરની બાજુ હોય એને બહિર્મુખ ચતુષ્કોણ કહેવાય. પતંગાકાર ચતુષ્કોણને ખાલી જગ્યા વિકર્ણો હોય છે, તો વિદ્યાર્થી મિત્રો બે હોય. પતંગાકાર ચતુષ્કોણ કેવો હોય? તો અહીં દોરીએ, ચલો, એ આવો હોય, તો એનો વિકર્ણો કેટલા હોય? બે હોય. આ એક અને આ બે હોય. ઓકે, સમલંબ ચતુષ્કોણને ખાલી જગ્યા વિકર્ણો હોય છે, તો એને પણ બે જ હોય. જો હાલ આપણે દોરેલું છે, હું તમને બતાવી દઉં. આ સમલંબ ચતુષ્કોણ, આ એક વિકર્ણ અને આ બીજો વિકર્ણ. ચતુષ્કોણને ખાલી જગ્યા વિકર્ણો હોય છે, તો ચતુષ્કોણને પણ કેટલા હોય? બે જ હોય. આ ચતુષ્કોણ જ છે, બે હોય, બરાબર. નિયમિત પંચકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો ખાલી જગ્યા હોય છે. આપણે સૂત્ર શીખવાડ્યું હતું એન બાય ટુ ગુણ્યા એકસો એંસી. પંચકોણ એટલે અહીં પાંચ મૂકીશું એટલે પાંચમાંથી બે જાય એટલે ત્રણ ગુણ્યા એકસો એંસી, અઢાર તરી ચોપન અને આ મીંડી એમના એમ પાંચસો ચાલીસ આલ્યું છે ભાઈ, આલ્યું છે, તો લ્યો તણા જવાબ. ઓકે, આ રીતે પરીક્ષા મહેનત કરવી પડે ભાઈ, તો જ માર્ક્સ આવે સોમાંથી સો. એક ચતુષ્કોણના ચારે ખૂણાના માપ સરખા છે તો દરેક ખૂણાનું માપ ખાલી જગ્યા. તો ચતુષ્કોણના ચારે ખૂણાના માપ ત્રણસો ને સાઠ હોય અને ખૂણા ચાર હોય એટલે ચાર નવ છત્રીસ, તો કેટલા વધ્યા? નેવું. આપ્યું છે નેવું, આવી રહ્યું. ઓકે, ચલો. એક ચતુષ્કોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો ત્રણસો છે તો ચોથા ખૂણાનું માપ, બધા ખૂણાનું માપ ત્રણસો ને સાઠ હોય અને ત્રણ ખૂણાનો ત્રણસો હોય તો ઉડી જાય છે, કંઈ મૂકવું પડશે ભાઈ, આ તો ઊભા. તો આ જ ઉડવા માંડી લો, એક મિનિટ ઊભા રહો. ઓકે, ચલો. આ ત્રણસો સાઠમાંથી ત્રણસો બાદ કરો, ત્રણસો સાઠમાં ત્રણસો બાદ કરો, સાઠ સાઠ આપ્યું છે, આવી રહ્યું ભાઈ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ બધું મહત્ત્વનું છે, આ તમને આવડવું જરૂરી છે, બાકી કંઈ મતલબ હોતો નથી. ચલો ઓકે, આવું નહીં ઉડે. નિયમિત પંચકોણના અંદરના દરેક ખૂણાનું માપ ખાલી જગ્યા. પંચકોણના અંદરના ખૂણાનું માપ કેટલું થાય? તો આપણે લાયા, જુઓ, એ આ પંચકોણ હોય તો બધા ખૂણાનો માપનો સરવાળો પાંચસો ચાલીસ થયો, બરાબર. હવે શું કહે છે? નિયમિત પંચકોણના અંદરના દરેક ખૂણાનો તો પાંચસો ચાલીસ હતો અને પંચકોણમાં ખૂણા કેટલા હોય? પાંચ. તો પાંચ એકા પાંચા, પાંચ અઠ્ઠો ચાલીસ, તો કેટલું આવ્યું? એક મિનિટ હો, પાંચસો ચાલીસ છે અને પાંચ વડે ભાગો તો કેમ આવું આવ્યું? હા, એટલે આ બે ભેગા લીધા એટલે એકસો આઠ આવશે. છ આવી રહ્યું, જુઓ. તો વિદ્યાર્થી મિત્રો કેટલું આવશે? એકસો ને આઠ આવી જશે, બરાબર. આઠમામાં આવી ગયો ને આઠમો. ચલો નવમું, નિયમિત અષ્ટકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. વિદ્યાર્થી મિત્રો આપણે એમને જવાબ જોઈને લખી દઈએ તો કોઈ મતલબ નથી. હવે નિયમિત અષ્ટકોણ હોય, અષ્ટકોણ હોય એટલે આપણે અંદરના ખૂણાનો માપ સરવાળો શોધી દેવાનો. તો કેટલો આવ્યો? તો અષ્ટકોણ એટલે એન બાય ટુ, આઠ ગુણ્યા બે, એટલે અંદરના ખૂણાનો એક હજાર એંસી થાય. ચલો અહીંયા સમજાવું છું, હવે તમે જોજો. અંદરના ખૂણાનો કેટલો? તો એક હજાર એંસી. હવે કેટલા અષ્ટકોણમાં કેટલા ખૂણા હોય? આઠ હોય. તો એક હજાર એંસી ભાગ્યા આઠ કરો એટલે આઠ એકા આઠ, આ કેટલા વધ્યા? બે, એટલે અઠ્યાવીસ થયા. હવે આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, ચોવીસ એટલે ચાર વધ્યા અને આ મીંડું આઠ પંચો ચાલીસ. એટલે અંદરના ખૂણાનું એકસો પાંત્રીસ હોય તો આ તો બહિષ્કોણ છે, તો એકસો એંસીમાંથી એકસો પોત્રીસ બાદ કરો એટલું થાય. એટલે અહીં સાત અને દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ, સાતમાંથી ત્રણ જાય તો ચાર, પિસ્તાલીસ આપેલું છે. ઓ આપેલું તો છે ભાઈ. તો આ કેટલું આવશે? નવમામાં પિસ્તાલીસ. ચલો દસમો, જેના બહિષ્કોણનું માપ ચાલીસ હોય તે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુ હોય તો ત્રણસો સાહીઠ ભાગ્યા ચાલીસ કરી દો. શૂન્ય શૂન્ય ચાર નવ છત્રીસ, ભાઈ નવ આપ્યું છે, આપ્યું છે, લ્યો તારા જવાબ આવી ગયો દસમામાં. અગિયારમું, બાર બાજુઓવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા હોય તો ત્રણસો સાહીઠ ભાગ્યા બાર કરી દો.
બાર તરી છત્રીના મીંડી એમ ના એમ આપ્યું છે ત્રીસ આપ્યું છે. લ્યો તણા જવાબ આવી ગયો. તો કેટલો આવ્યો? ત્રીસ આવી ગયો. બરાબર, આ રીતે ગણવાનું છે. ચલો બારમો, જેના અંદરના દરેક ખૂણાનું માપ એકસો પોસઠ હોય તો તે બહુકોણને ખાલી જગ્યા બાજુઓ છે. તો હવે એકસો પોસઠ હોય વિદ્યાર્થી મિત્રો, અંદરનો ખૂણો તો બહારનો કેટલો થાય? તો એકસો એંસી ઓછા એકસો પોસઠ એટલે સાત અને દસ, દસમાંથી પાંચ જાય એટલે પાંચ, સાતમાંથી છ જાય એટલે એક અને મીંડી પંદર આવ્યો. તો ત્રણસો સાઠ ભાગ્યા પંદર, પંદર એકા પંદર, આ પંદર દુ ત્રીસ, તો પંદર દુ ત્રીસ એટલે કેટલા વધ્યા? છ, એટલે સાઠ, પંદર ચોક સાઠ, ચોવીસ આપ્યું છે ભાઈ, આ રહ્યું જુઓ ચોવીસ, તો કેટલા આવ્યું ભાઈ? ચોવીસ આવે. ઓકે, બારમા. ચલો આગળ જઈએ. આવું ગણશો તો પરીક્ષામાં કંઈક માર્ક લાવશો, બાકી તો કંઈ મતલબ નથી. અને હંમેશા આ ચેનલ ઉપર એ જ કામ કરવામાં આવે છે. ચલો અહીં જુઓ, એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક ખૂણાનું માપ પચાસ છે તો તેની પાસેના ખૂણાનું માપ શોધો. તો પાસેના ખૂણાનો માપ કેટલો હોય? એકસો ને એંસી હોય તો એકસો એંસી ઓછા પચાસ તો કેટલા આવશે? એકસો ત્રીસ. આપ્યું છે ભાઈ એકસો ત્રીસ આપ્યું છે. લો તાણા જવાબ. એક સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક ખૂણાનું માપ સો છે તો તેની સામેના ખૂણાનું માપ શોધો. હવે સામેનો ખૂણો સરખો જ હોય, સો હોય તો સો જ હોય ભાઈ, બરાબર, આ તો નિયમ છે. એક લંબચોરસના એક વિકર્ણનું માપ દસ પોઈન્ટ આઠ સેમી છે તો બીજા વિકર્ણનું એટલું જ થાય. બંને વિકર્ણ કેવા હોય? સરખા હોય. વિદ્યાર્થી મિત્રો, મેં દર ચોપડીના દરેક પેજ નંબર સમજાવેલું છે, નંબર આપીને તમને એ વિડીયો અવશ્ય જોજો તો કંઈક સમજ્યા જેવો. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ લિંક મૂકી દઈશું, તો ખરેખર સમજજો. સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના બે ખૂણાઓ હંમેશા એમનો સરવાળો એકસો એંસી હોય એટલે એને પૂરક કોણ કહેવાય, બરાબર છે. આવી ખાલી જગ્યાઓ પરીક્ષામાં પૂછાશે ને પછી તમે વિચારમાં પડી જાઓ કે આવું તો શીખ્યા નહીં, પણ શીખેલા જ હોય, આપણે ધ્યાન નથી આપેલું હતું. ચલો અહીં જોઈએ, ખાલી જગ્યાના બધા ખૂણા કાટખૂણા હોય તો લંબચોરસના હોય, આપણને ખબર છે આ તો, બરાબર છે, એટલે પહેલામાં બી આવશે. દસ બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા હોય. હવે તો બહિષ્કોણનું માપ ત્રણસો સાઠ હોય બધા બહારનું, અને દસ બાજુ હોય તો ભાગ્યા દસ, શૂન્ય શૂન્ય છત્રીસ આપ્યું છે ભાઈ, છત્રીસ આ આવ્યું, તો બીજામાં શું આવશે? સી. ચલો ત્રીજો, એક ચતુષ્કોણના અંદરના દરેક ખૂણાનું માપ સિત્તેર છે તો બહિષ્કોણનું માપ, હવે અંદરનું સિત્તેર છે તો એકસો એંસીમાંથી સિત્તેર બાદ કરી દો, તો જીરો એક એક એકસો દસ આપ્યા છે, આવી રહ્યું. તો કેટલો આવશે? સી આવશે. પંદર બાજુવાળા નિયમિત બહુકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો પંદર બાજુ હોય તો ત્રણ, અહીં ઉડવા મળ્યું, ઉભા રહો, મને કોક મૂકવા દો. તો ત્રણસો સાઠ ભાગ્યા ચોવીસ આવશે. ચોવીસ એકા ચોવીસ, છત્રીસમાંથી ચોવીસ બાદ કરો એટલે કેટલા આવશે? છ, છમાંથી ચાર જાય એટલે બે, એક અને એટલે ચોવીસ પંચ ચોવીસે આવશે. એટલે ચોથામાં તમે જોશો નહીં, એક મિનિટ હો, અહીં જોવું પડશે મારે. અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ભાગાકારમાં ભૂલ કરી છે, કારણ કે અહીં પંદર બાજુ છે અને મેં ચોવીસે ભાગ્યું એટલે અહીં પંદર લખવાના હતા, એટલે ભૂલ પડી. હવે જુઓ, પંદર એકા ત્રણસો સાઠ ભાગ્યા પંદર, પંદર એકા પંદર, આ પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ વધી જાય એટલે પંદર દુ ત્રીસ. અહીં ત્રીસ કરશો એટલે સાઠ આવશે, પંદર ચોક સાઠ એટલે ચોવીસ આવ્યો. આપેલું છે ચોવીસ તો આવી રહ્યું, બરાબર છે. એટલે કેટલો આવશે? ચોથામાં એ આવશે. ચલો પાંચમું જુઓ, ચાલીસનો બહિષ્કોણ ધરાવતા નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુ હોય. તો વિદ્યાર્થી મિત્રો આ પણ ઈજી છે. તો વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? અહીં ત્રણસો સાઠ ભાગ્યા ચાલીસ, શૂન્ય શૂન્ય ચાર નવ છત્રીસ, નવ આપ્યો છે, આવી રહ્યો સી. તો પાંચમામાં કયો આવશે? સી આવશે. છઠ્ઠામાં નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ ન હોઈ શકે. તો ત્રણસો સાઠ હોય એને ભાગવા પડે. તો ત્રણસો સાઠને અહીં પહેલાં વીસે ભાગો, તો જુઓ શૂન્ય વીસ બે કેટલા? અઢાર. તો આ તો હોઈ શકે. ત્રણસો સાઠને ચોવીસે ભાગો તો કેટલા આવશે? એક મિનિટ, હું મોબાઈલમાં જ તમને બતાવી દઉં. ત્રણસો સાઠ ભાગ્યા, થોડી વાર થશે પણ મજા આવશે. અહીં પૂર્ણાંક સંખ્યા આવે છે એટલે એ હોઈ શકે. પછી તેર છે તો તેરે ભાગો. તમે જુઓ તેરે કેવો આવે? પોઈન્ટમાં આવે. પોઈન્ટમાં બાજુ હોય ના હોય એટલે તેર જવાબ આવશે. તો અહીં સી કયો આવશે? તેર આવશે. છઠ્ઠામાં શું આવે? સી. હવે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુ હોઈ શકે તો ત્રણસો સાઠને પહેલાં સાતે ભાગો, પછી અગિયારે, પછી તેરે અને ત્રીસે. તો ત્રણસો જો તેરે તો આપેલું છે એટલે આ તો ના જ આવે. ત્રીસે ભાગીએ તો આવશે. ત્રીસે ભાગો તો કેટલા આવે છે? બાર. એટલે હોઈ શકે તો બાર આવશે ત્રીસે, એટલે ત્રીસે બાર આવે એટલે અહીં જવાબ શું આવશે? ડી આવશે. ખાલી જગ્યાના વિકર્ણોના માપ સરખા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે ચોરસ હોય તો એના વિકર્ણોના માપ સરખા હોય. ચોરસ અને લંબચોરસના સરખા હોય. લંબચોરસ આપેલું નથી એટલે અહીં જવાબ શું આવશે? ચોરસ આવશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો ખરા ખોટા સમજવાના છે. ચોરસની પાસ પાસેની બે બાજુઓના માપ સરખા હોય છે, એ તો સાચું જ છે. પાસ પાસેની બધી બાજુઓના સરખા હોય એટલે ખરું.
પતંગાકાર ચતુષ્કોણની પાસ પાસેની બધી બે બાજુઓના માપ સરખા હોય છે. આવો હોય પતંગાકાર. તો વિદ્યાર્થી મિત્રો, બધીના આ બંને સરખા હોય અને આ બંને સરખા હોય, બધી ના હોય, એટલે આ કયું આવે? ખોટું આવે. લંબચોરસ એ નિયમિત બહુકોણ છે. તો લંબચોરસમાં આવું હોય જુઓ, અને જ્યારે નિયમિત શબ્દ વપરાય એટલે બધી બાજુઓના માપ સરખા હોય. લંબચોરસમાં આ બે બાજુના માપ સરખા હોય અને આ બે બાજુના હોય, એટલે આ પણ કેવું આવશે? ખોટું આવશે. ચલો પાંચમું લઈ લઈએ, જસ્ટ વન મિનિટ. લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે, એ તો સાચું છે, બંને વિકર્ણ સરખા જ હોય ભાઈ. સમબાજુ ચતુષ્કોણના બંને વિકર્ણોના માપ સરખા હોય છે, ના, એવું શક્ય નથી. આ બંને વિકર્ણના માપ સરખા ચોરસ અને લંબચોરસમાં જ હોય. લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ નેવું અંશ હોય છે. હવે લંબચોરસ હોય વિદ્યાર્થી મિત્રો આવો, તો અંદરનો ખૂણો નેવું હોય તો બહારનો નેવું જ હોય ભાઈ, બરાબર છે, તો એ ખરું છે. ત્રિકોણના બધા ખૂણાના માપનો સરવાળો ત્રણસો સાઠ અંશ હોય, ના ભાઈ, એકસો ને એંસી અંશ હોય ત્રિકોણમાં, તો તો ખોટું છે. ચોરસના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે, તો આ ચોરસ છે, એના વિકર્ણો હોય આ રીતે, તો આ કાટખૂણો જ હોય ભાઈ, સાચી વાત છે, એટલે ખરું થયું. ચતુષ્કોણમાં વધુમાં વધુ ત્રણ ગુરુકોણ હોઈ શકે, તો હોઈ શકે, સાચી વાત છે, નેવું ઉપર હોય કાં ત્રણસો સાઠનો સરવાળો હોય એટલે. ચતુષ્કોણના બધા ખૂણા લઘુકોણ હોઈ શકે, ના, લઘુકોણ ના હોય ભાઈ, નેવું નેચર હોય તો ચતુષ્કોણ ના બનાવો. ચતુષ્કોણ બીસીડીનો એક વિકર્ણ બીઈ છે, તો જોઈએ ભાઈ સાચું કે છે ખોટું કે છે. ચતુષ્કોણ કયો છે? બીસીડીઈ, તો બી સી ડી ઈ, હવે બી વિકર્ણ બને ભાઈ, આ તો બી ઈ કે છે, આ તો વિકર્ણ થોડું છે, તો ખોટું થઈ ગયું. બહુકોણની બધી બાજુઓ અને અંદરના બધા ખૂણાના માપ સરખા હોય છે, ના, નિયમિત હોય તો જ એવું હોય, ખોટું છે. પતંગાકાર ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે, પતંગાકાર સમાંતર બાજુ ના હોય, ખોટું છે. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે, તો સાચી વાત છે ભાઈ, એ કાટખૂણે દુભાગે. સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો સામસામેના ખૂણાને પણ દુભાગે છે, તો એ પણ સાચું છે, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, સત્તર મિનિટ જેવું થયું છે, એટલે નેક્સ્ટ વિડીયોમાં દાખલા જોઈશું.